કારેલીબાગ સ્વિમિંગ પુલમાં દૂ-ષિત પાણીથી તરવૈયાઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. જો કે નાના બાળકો પણ અહીંયા સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ શીખવા માટે આવે છે. કારેલીબાગ સ્વિમિંગ પુલમાં દૂ-ષિત પાણીથી તરવૈયાઓ પરેશાન થઈ રહ્યા છે. જો કે નાના બાળકો પણ સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ શીખવા આવે છે. શાવર રૂમથી લઈને પુલ પાસે ગંદકી અને જાળવણીના અભાવે ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. કોઈ સરખો જવાબ આપતું નથી. અધિકારીઓ એકબીજાને ખો આપે છે. પાણીના ફિલ્ટર કામ ન કરતા હોવાની ફરિયાદ કરતા સ્ટાફ દ્વારા ઉદ્ધતાઈ ભર્યા જવાબો અપાય છે. દૂ-ષિત પાણીમાં સ્વિમિંગ કરવાથી બીમાર થવાનો ખતરો પણ રહેતો હોય છે.
કોર્પોરેશનના કમિશનર શ્રી સાહેબને પણ આપણે ઈમેલ લખેલો છે. અહીંના જે મેનેજર સાહેબ છે એને પણ કમ્પ્લેન કરેલી છે. લેખિતમાં કમ્પ્લેન મેં ખુદે 5 વાર રજિસ્ટરમાં કરી છે, જેનું પ્રૂફ રજિસ્ટરમાં છે. કોઈ એક્શન લેવાતા નથી અને એ લોકોનો પ્રોબ્લેમ એ લોકો અંદર અંદર ઝઘડાથી મરે છે અને અમને બધાને હેરાન કરે છે.
જવાબદાર અધિકારી હાજર જ નથી હોતા. જ્યારે પણ કોન્ટેક્ટ કરવાનો ઈચ્છે ત્યારે કોઈ પણ અવેલેબલ હોતું નથી.
ફિલ્ટ્રેશન પ્લાન્ટ ચાલુ થતો નથી.
મેનેજરને ફોન કર્યો છે પણ એ ફોન જ પિકઅપ નથી કરતા કોઈ.
અમને એવું કહેવામાં આવે છે કે મેનેજર આવે ત્યારે આવજો. હવે કોઈ અહીંયા નવરો છે મેનેજર આવે ટાઈમે હાજર રહેવા માટે? અને
કોઈ મેનેજર ઓળખતો નથી આટલામાંથી.
11થી 2માં મેં ધક્કા ખાધા, કોઈ મેનેજર હાજર જ નથી. કોચ સાહેબને કહીએ છીએ કે મેનેજરની જવાબદારી છે, તો પકડવાનો કોણ?
10,000, 5,000.
ક્લિનિંગ ક્યારેય હોતું નથી. ગુરુવારે મેન્ટેનન્સ હોય છે, થતું નથી અને આજે શુક્રવારે આવ્યા પછી બી સેમ અંદર જીવડા છે, પાણી ગંદુ છે, ધૂળવાળું છે અને સ્મેલ પણ આવે છે ખરાબ.
લોકોમાં બળતરા થાય છે, સ્કિનની તકલીફ થઈ જાય છે.
મોટેથી બોલો.
કોઈ સાંભળતું નથી. જેટલું બી કહીએ અમે નહીં જાણીએ, પછી કોણ જાણે?